રાજા ડુંમ અને પોપટ. ખૂબ જૂના વખતની આ વાત. અહીં એક રાજા રાજ કરતો હતો. વનવાસીની વસ્તી. વનવાસી રાજા, એનું નામ ડુમ. ડુમ પરથી ડુમખુલ. ડુમખુલની ચારેય તરફ કિલ્લો, અભેદ કિલ્લો, મજબૂત કિલ્લો, ચારે તરફ ડુંગરાનો કિલ્લો, કોઈને જડે નહીં. ડુમખુલ ક્યાં ને રાજા ડુમ ક્યાં? રાજાને પોપટ પાળવાનો શોખ. પોપટ પણ સમજણા, ડાયા અને વિશ્વાસુ. રાજાને ગમે પોપટ, પોપટને ગમે રાજા. સૌ સાજા સારા, કરે મજા મજા. નિરાંતની જિંદગી, સુખ અને શાંતિ. રાજા પોપટને ખવડાવે, પીવડાવે, નવડાવે ને ઊંચે આકાશમાં ઉડાડે. પિંજરે ન પૂરે પોપટ, મહેલમાં રહે, આમ તેમ ઉડે, જંગલમાં ફરે, ફળ ફૂલ ખાય, સાંજે આવી જાય. ડુમખુલમાં વણાટકામ થાય. અસલ મજાનું રાજા મહારાજા પહેરે તો જરકસી જામા જેવું આસપાસના પંથકમાં વખણાય. પણ ડુમ રાજાને કોઈની તાબેદારી નહીં. દૂરના રાજાને થયું, ડુમ રાજાને હરાવીએ, તેનું રાજ જીતીએ, પછી વણાટની કળા આપણી. બીજો રાજા ચડાઈ લઈને આવ્યો, પણ ડુંગરામાં અટવાઈ ગયો. સેના ભૂલી પડી. ડુમખુલ ક્યાં આવ્યું તેની જાણ નહીં. શું કરવું? રાજાએ જાણેલું કે વણાટની જેમ રાજાના પોપટ પણ વખણાય છે. માણસ જેવું બોલે, માણસની જેવી શાન, પોપટને પણ પકડીએ. પણ જંગલ અને ડુંગામાં ડુમખુલ જડે નહીં. સૈનિકો આમથી તેમ ડુંગરે ચડે ઉતરે, થાક્યા હાર્યા, ડુમખુલ ન જડ્યું. એ દિવસે સવારે ડુમ રાજાના પોપટ અને પોપટી ઉડ્યા આકાશે, ફરવા લાગ્યા, મીઠું મીઠું બોલવા લાગ્યા અને તેને દૂરની ખીણોમાં સૈનિકો જોયા. પરદેશી રાજાના સૈનિકો પોપટ સમજી ગયા, અમારા રાજા પર ચડાઈ હશે, હવે શું કરવું? ડુમ રાજાને તો કંઈ ખબર નથી, તેને સમાચાર આપવા પડશે એવું વિચાર્યું. ત્યારે દુશ્મન રાજાએ પોપટને બોલતા સાંભળ્યા, આકાશે ઉડતા જોયા. તેણે સૈનિકોને કહ્યું, આ પોપટ ડુમ રાજાના છે. તે ઉડતા ઉડતા જાય ત્યાં ડુમ રાજા હશે, તેનો પીછો કરો. બે પોપટે સાંભળ્યું, અર, આપણો રાજા ભયમાં છે, તેને બચાવવો છે. બંને પોપટ નીચે ઉતર્યા અને ઉડીને નહીં પણ જંગલમાં ઝાડની ઘટામાં ચાલ્યા, જમીન પર ચાલ્યા, કોઈ જુએ નહીં એમ ચાલ્યા. દુશ્મન રાજાને ખબર જ ન પડી કે પોપટ ઉડતા ઉડતા ક્યાં ગયા. કેટલુંય ચાલ્યા, ડુંગરા ચડ્યા ઉતર્યા, નદી નાળા પાર કર્યા, પછી છેક ડુમ રાજા પાસે પોપટ પહોંચી ગયા.
છેક ડુમ રાજા પાસે પોપટ પહોંચી ગયા. બંને પોપટ બધી વાત કરી ડુમને ચેતવી દીધા. ડુમ તો પોપટની હોશિયારી પર વારી ગયો. ઓ મારા પોપટ, તમે મારું રાજ બચાવ્યું. પેલો રાજા રખડી આથડી કૂટાઈને સૈનિકો લઈને પાછો વળી ગયો, કારણ કે તેને ડુમખુલ જડ્યું જ નહીં. પોપટની જોડીએ આખું રાજ્ય બચાવ્યું. આજે રાજા ડુમ નથી, પણ તે પોપટ અને પોપટીના અસંખ્ય વંશ છે, જે ડુમખુલના પોપટ નામે જાણીતા છે.